જય શ્રી કૃષ્ણ મિત્રો, આપને કૃષ્ણ જન્માષ્ટમીના આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ખૂબ ખૂબ વધાઈ. આજનો દિવસ ખૂબ જ મંગલકારી અને ખૂબ જ પવિત્ર છે. હિન્દુ ધર્મમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કેવી રીતે આપણે કરી શકીએ અને કઈ રીતે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા વિધિ આપણે કરી શકીએ એની બહુ ટૂંકમાં અને આપણા ઘરે આપણે કરી શકીએ એવી સરળ ભાષામાં હું સમજૂતી આપવાનો તમને પ્રયત્ન કરું છું. મારો આ નમ્ર પ્રયાસ તમને લોકોને ગમશે એવી અપેક્ષા રાખું છું. શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ આપણે. ભગવાન વિષ્ણુના કૃષ્ણ આઠમા અવતાર હતા, જેને ધર્મની સ્થાપના માટે માનવ રૂપમાં ભાદ્રપદની આઠમે અવતાર લીધો હતો. આ વખતે કૃષ્ણ જન્માષ્ટમીની તારીખ છે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, મંગળ ગીતો ગાય છે, નંદ કેરા નંદ ભયો જય કનૈયા લાલ કી ગીત સાથે ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરે છે. આવો જાણીએ કે કેવી રીતે ભગવાન કૃષ્ણનો જન્મ અને પૂજા સામગ્રીમાં કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ, તો આપણે એની વિગતવાર જાણકારી એ મેળવવાનો પ્રયત્ન કરીએ, જેથી કરીને આપણે ભગવાનની વિગતવાર યોગ્ય રીતે પૂજા કરી શકીએ. તો પૂજન વિધિની સામગ્રી માટે આપણને જરૂર પડશે ભગવાન કૃષ્ણની પૂજા સામગ્રી માટે એક કાકડી, બાજોટ, પીળા સાફ વસ્ત્ર, બાળકૃષ્ણની મૂર્તિ, સિંહાસન, પંચામૃત, ગંગાજળ, દીપક, દહીં, મધ, દૂધ, ઘી, ધૂપબત્તી, ગોકુળાષ્ટક, ચંદન, અક્ષત, તુલસીના પાન, માખણ, ભગવાનને પ્રિય એવી મિશ્રી, ભોગ સામગ્રી, આ તમામ વસ્તુઓ લઈ અને આપણે ભગવાન શ્રી કૃષ્ણની પૂજન વિધિ કરશું. ત્યારબાદ બાલગોપાલના શૃંગાર સામગ્રી માટેની આપણે વિગતો જોઈએ તો બાલગોપાલના જન્મ પછી તેમના શૃંગાર માટે અત્તર, કાનાના પીળા વસ્ત્રો, વાંસળી, મોરપંખ, ગળામાં વૈજયંતી માળા, માથા માટે મુકુટ, હાથ માટે બંગડીઓ રાખવી જોઈએ.
બાળગોપાલની પૂજા કેવી રીતે આપણે કરીએ? પૂજન માટે રાતનો સમય છે, આપ લોકોને ખ્યાલ જ છે. તો બાલગોપાલના જન્મ રાત્રિના બાર વાગે થશે. સૌ પહેલાં સૌથી પ્રથમ આપણે એને દૂધથી, ત્યાર પછી દહીંથી, પછી ઘી, પછી મધ સ્નાન કરાવ્યા પછી ગંગાજળથી આપણે એનો અભિષેક કરીએ છીએ. તમે મનમાં ભક્તિભાવ રાખતા નાના બાળકની રીતે તેને લંગોટ પહેરાવી અને સ્નાન આપણે કરાવીએ છીએ. આવું શાસ્ત્રોમાં વર્ણિત છે. જે વસ્તુઓથી બાળ ગોપાળનું સ્નાન થયું છે એ વસ્તુને પંચામૃત આપણે કહીએ છીએ. ત્યારબાદ આ પંચામૃતને પ્રસાદના રૂપે આપણે વેચીએ છીએ અને ભગવાન કૃષ્ણને નવા વસ્ત્રો આપણે પહેરાવીએ છીએ. તો આ નાની અમસ્તી ભગવાન કૃષ્ણની જન્મોત્સવની પૂજા વિધિ મેં તમને લોકોને વર્ણવી છે. આશા રાખું છું આ પૂજન વિધિ આપ લોકોને સમજાણી હશે. મેં મારી રીતે પ્રયત્ન કર્યો છે કે ભગવાન કૃષ્ણની પૂજન વિધિ ઘરે આપણે કેવી રીતે કરી શકીએ. આપ લોકો પોતપોતાની રીતે, પોતપોતાની ધાર્મિક માન્યતા પ્રમાણે, પોતપોતાની આસ્થા પ્રમાણે પણ પૂજન કરી શકો છો. ભગવાન સૌ લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ અને અહીંયા ભગવાનની પૂજા વિધિ માટેનો વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.